નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવાની છે એક એવી વાર્તા જે તમને વિચારવા મજબૂર કરી દેશે. એક એવું ગામ જ્યાં એક અફવા એવી સત્ય બની ગઈ કે આખા ગામના પુરુષોની કિસ્મત બદલાઈ ગઈ. શું આ અફવા હતી કે સાચું? શું ખરેખર એ સ્ત્રી દોષી હતી કે સમાજનો ભયંકર કહેર? તો ચાલો જાણીએ આ હૃદયસ્પર્શી અને રહસ્યમય વાર્તામાંથી એક સુંદર મજાનો સંદેશ. શહેરમાં રહેતો એક માનવ નામનો યુવક હતો. તે અભ્યાસમાં ખૂબ હોશિયાર અને સ્વભાવથી સાવ નમ્ર હતો. એકવાર વેકેશનમાં તેની મમ્મીએ કહ્યું કે તું મોટી માસીના ગામડે થોડા દિવસ માટે જઈને આનંદ કર, જો વાતાવરણ બદલાશે તો તને પણ મજા આવશે. ત્યારે માનવે મનમાં વિચારી લીધું કે માસીના ગામમાં જઈને ખૂબ જ ધીંગા મસ્તી અને આનંદ કરવો છે. તે જવા માટે ઝડપથી તૈયાર થઈ ગયો. પણ જ્યારે તેની મમ્મી પાસેથી તેણે સાંભળ્યું કે મોટી માસીના ગામમાં બધા પુરુષો નપુંસક છે, ત્યારે તેને વિશ્વાસ જ ન થયો. પહેલાં તો તેને લાગ્યું કે મારી મમ્મી મજાક કરી રહી છે, પણ પછી જ્યારે પપ્પાએ પણ આ વાતની પુષ્ટિ કરી કે ખરેખર આવું જ છે, અને વધારામાં પપ્પાએ કહ્યું કે આ ગામમાં એક એવી સ્ત્રી રહે છે જે પુરુષોને નપુંસક બનાવી નાખે છે. આ સાંભળીને માનવ ઘણો હેરાન થઈ ગયો અને વિચારમાં પડી ગયો, શું આ સાચું હોઈ શકે? પણ સવારમાં વહેલી બસ પકડીને તે તેની માસીના ઘરે પહોંચ્યો. જ્યારે તે ગામના પાદરમાં પહોંચ્યો ત્યારે બસ સ્ટેન્ડ પરથી એક રિક્ષાવાળાને કહ્યું કે મને કમલાપુર ગામમાં જવું છે. તેની વાત સાંભળીને રિક્ષાવાળો ચોંકી ગયો અને કહ્યું, સાહેબ, તમે ત્યાં ન જાઓ, એમાં જ તમારી ભલાઈ છે, કારણ કે એ ગામમાં આજ સુધી જે ગયું છે એ પુરુષ પાછો આવીને સંપૂર્ણ નપુંસક બની ગયો છે. રિક્ષાવાળાની વાત સાંભળીને માનવ હેરાન થઈ ગયો, પણ તેણે મનમાં નક્કી કરી લીધું કે એ ગામમાં જઈ અને તે સ્ત્રીને જોવી છે અને ખરેખર ખરેખર શું છે તે જાણવું છે. ગામમાં પહોંચ્યા પછી મોટી માસીને ભાણાને જોઈને ખુશી તો થઈ, પણ માસીની ચિંતા પણ વધી ગઈ. તેની આંખો કંઈક છુપાવતી હતી.
માસીએ કહ્યું, ભાણા, અહીંયા તું કોઈને મળતો નહીં અને ઘરની બહાર જતો નહીં. માનવ દસેક દિવસે માસીના ઘરમાં રહ્યો. તેણે ઘણી વખત તેની માસીને અને માસાને પૂછ્યું, પણ કોઈએ જવાબ આપ્યો નહીં. આખરે તે હવે ઘરમાં રહીને સાવ થાકી ગયો હતો. તેણે ખૂબ જ જીદ કરી. તેથી એક દિવસ માસીના પતિએ તેને એક ગુપ્ત વાત કરી કે ગામની એક સ્ત્રીમાં એવી બીમારી છે કે જે કોઈ પુરુષ તેના સંપર્કમાં આવે તો તે નપુંસક બની જાય છે. મિત્રો, તમે જો વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે માનવના મનમાં પ્રશ્નનું તોફાન બન્યું, શું આ સ્ત્રી સાચું જ આવું કરે છે? લોકો તેને કેમ રોકતા નથી? કેમ કોઈ એની સામે તેનો સામનો કરતું નથી? એક દિવસ માનવે નક્કી કર્યું કે ગામમાં ફરવા જશે. બીજે દિવસે તે ગામના ખેતરમાં ગયો, ગામના વૃદ્ધોને મળ્યો અને તેણે વાત વાતમાં જણાવ્યું કે તે શહેરમાંથી આવ્યો છે. ચોરે બેઠેલા વૃદ્ધો ચોંકી ગયા. ત્યારે એક એંશી વર્ષના દાદાએ કહ્યું, દીકરા, તું જલ્દી ગામ છોડ અને તારા ઘરે શહેરમાં પાછો જતો રહે, નહીતર તું પણ અમારા જેવો બની જઈશ. પણ માનવ તે દાદાને સાવ નમ્રતાથી પૂછ્યું કે આખરે એ સ્ત્રી કોણ છે? ત્યારે એક વૃદ્ધોએ કહ્યું, આ કોઈ સ્ત્રીનું કામ નથી, એ તો એક ફકીર છે જે વર્ષો પહેલાં અહીંયા રહેવા આવ્યો હતો. તે ખેતરમાં મજૂરી કરતો અને શાકભાજી વેચતો. તે ખૂબ સાદો અને સીધો ફકીર હતો. તેની પત્ની ખૂબ સુંદર હતી. તેથી તેની પત્ની સાથે ગામના ગંદા છોકરાઓએ દુર્વ્યવહાર કર્યો. ગુસ્સામાં એ ફકીરે શાપ આપ્યો કે હવે ગામના બધા પુરુષો નપુંસક જન્મશે. અને પછી તેઓનું એવું જ થયું. ઘણા સમયથી આ ગામમાં કોઈના લગ્ન થયા નથી. આ ગામમાં કોઈ લગ્ન કરવા માટે છોકરી તૈયાર પણ નથી. હવે માનવ હકીકત શોધવા માટે વધુ ઉત્સુક બન્યો. એક દિવસ ગામમાં ફરતા ફરતા એક ઘરની બારીમાંથી એક મહિલાની આંખો નજરે પડી. તેની આંખોમાં કંઈક જુદું હતું, એક આકર્ષણ પણ હતું અને એક ડર પણ હતો. એક ક્ષણમાં માનવ બધું ભૂલી ગયો. તેનું દિલ ધબકતું રહ્યું. પણ હવે આવું રોજ રોજ થવા લાગ્યું. તે મહિલાએ પછી એક દિવસ એની પાસે આવીને પૂછ્યું, શું તમે મારી સાથે લગ્ન કરશો? તેની વાત સાંભળીને માનવ ચોંકી ગયો. તેણે તે સ્ત્રીને સામે જોયું અને સખ્ત થઈને કહ્યું, હું તને ઓળખતો પણ નથી, મેં તારો ચહેરો પણ જોયો નથી, તું કોણ છે? શું તું એ જ સ્ત્રી છે જે બધાને નપુંસક બનાવી નાખા છો? તેની વાત સાંભળી અને મહિલાએ આખરે પોતાનો બુરખો ઉતારીને ચહેરો ખુલ્લો કર્યો. એ મહિલા કોઈ વૃદ્ધ નહીં, પણ ખૂબ જ સુંદર અને નાજુક યુવતી હતી. એણે માનવને કહ્યું, હું એક તમારી જેમ સામાન્ય સ્ત્રી છું, પણ મારી મમ્મીની સાથે જે ઘટના બની હતી એને કારણે ગામના લોકો બધા મને ભયથી જુએ છે. મારી મમ્મીના શાપને લીધે બધા લોકો ડરે છે અને એ ભયથી, એ શ્રાપથી આજે પણ હું ઘૂંટાઈ રહી છું. પછી તેણે વધારામાં કહ્યું કે જે ઘટના મારી મમ્મી સાથે બની હતી તે મારી સાથે ન બને એ માટે મમ્મીએ એક મોટી અફવા ફેલાવી કે જે પણ નજીક આવશે તે નપુંસક થઈ જશે. એ અફવાના ડરના લીધે, લોકો ડરના લીધે હવે હકીકત બની ગઈ. માનવને એનું વ્યક્તિત્વ ગમ્યું. એમાં નરમાશ, પીડા અને સાચી લાગણી હતી. એણે સમજાવ્યું કે જ્યારે સમાજ તોફાની બની જાય ત્યારે નિર્દોષ લોકો પણ દોષી બની જાય છે. માનવે નક્કી કર્યું કે એ તેના વિશેનું સત્ય બધાને જણાવી દેશે. ગામવાળાઓએ પહેલાં તો તેની વાત માની નહીં, પણ પછી વારંવાર સમજાવવાથી તેની વાતને સમજ્યા. એ યુવતી જે એક સમય શાપ સમાન લાગતી હતી, હવે એક નવજીવન પામવા લાગી. માનવે તેની સાથે લગ્ન કરી લીધા. ઘણા વર્ષો પછી ગામમાં ફરી એક વખત લગ્નની ઘંટડી વાગી અને અહીંથી શરૂ થયો એ ગામનું નવું ચેપ્ટર, અંધશ્રદ્ધાથી પ્રકાશ તરફનો પ્રવાસ. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો નાની એવી કોમેન્ટ જરૂર કરજો. ફરી મળશું આવી જ એક સરસ મજાની વાર્તા સાથે આવતીકાલે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.